મિત્રો, શિક્ષણની આપણે આજે વાત કરીએ તો શિક્ષણની આજે આપણે વાત કરીએ તો ઘણા એવા વિદ્યાર્થીઓ છે અત્યારે, ઘણા એવા વાલીઓ છે, ઘણા માતા પિતા, ઘણા મતલબ 90%થી વધારે જેની આપણે વાત કરીએ છીએ, અત્યારે પોતાનું બાળકને હોસ્ટેલમાં મૂકી દે છે કે હોસ્ટેલમાં બાળક ભણી અને સારી એવી પોસ્ટ મેળવી શકે, ત્યારે એને ભણવા માટે પણ એના ઘરથી દૂર મોકલી દેવામાં આવે છે. તો મિત્રો, અત્યારે બધાને એવું જ લાગે છે કે બાળક બહાર રહેવાથી સુધરશે, પણ હાલનો ટાઈમ અને અત્યારનો જે પરિસ્થિતિ છે એ જોતાં મિત્રો એક જ સજેશન છે કે પોતાના બાળકને પોતાની જોડે રાખી અને એની અંદર એવા ગુણ તમે આપો કે એ ખરાબ રસ્તે ના જાય. બાકી અત્યારે બાળક આપણા ઘરથી અને આપણાથી દૂર જાય તો ક્યારે પણ એ સુધરવાનું નથી. આ દરેક વાલીને ખાસ એમ કાળજી લેવા જેવી વસ્તુ છે. એકાદ 2 વર્ષ, 5 વર્ષ બાળક જ્યારે બહાર ભણે છે, જ્યારે યુવાન અવસ્થામાં થાય છે, તે ઓલરેડી અત્યારે ઘણા સમયથી તે શહેરમાં હોસ્ટેલમાં વસવાટ કરીને રહેતો હોય છે, જેથી એને બધા જ અનુભવો થઈ જાય છે. અને સંગ જો કદાચ ખરાબ મળી જાય તો બાળકની જિંદગી બરબાદ થઈ જાય છે. તો જે પણ મિત્રોને અત્યારે શોખ છે કે હોસ્ટેલમાં મારું બાળક ભણે છે ને ગર્વથી જે લોકો કહે છે કે નહીં, અપડાઉનની ચિંતા નથી, તો મિત્રો ખાસ એક જ અપીલ છે કે તમારું બાળકને વધારેમાં વધારે સમય તમે આપી શકો એવું તમે કરો. તમારું બાળક તમારા જોડે વધારે સમય રહે એવું તમે કરો. બાળકને જ્યાં સુધી તે ભણે છે ત્યાં સુધી જ તમારા જોડે લાગણી રહેશે. બાકી ભણ્યા પછી જો એક દીકરા તરીકે એની જવાબદારી જ્યારે એને તમે સોંપશો ત્યારે એમાં એમને આજીવન અપડાઉન જ કરવાનું છે. જ્યારે એ સારી એવી પોસ્ટ મેળવી શકશે પછી એને રોજ અપડાઉન જ કરવાનું છે. એટલે બાળકને વધારેમાં વધારે સમય તમારા જોડે રાખો, કારણ કે એની યુવા અવસ્થામાં જ્યારે આવશે અને જ્યારે કમાવાની શરૂઆત કરશે એના જોડે તમારી જોડે બેસવાનો ટાઈમ નહીં હોય. તો આ બધાને કાળજી લેવી જોઈએ આ બાબતમાં. અને હોસ્ટેલનું ઓછું કરીને પોતાના બાળકને પોતે જાતે સમય આપો અને એને વધારે કેળવણી રાખો. આપણા જોડે રહેશે તો જ આપણી જે સંસ્કૃતિ છે એને ખબર પડશે. બાકી બહાર રહીને બહારની સંસ્કૃતિ અપનાવશે તો કદાચ મોટા થઈને તમારે પણ ઘરડા ઘરમાં જવાનો વારો આવશે. રાધે રાધે મિત્રો.